આપ સૌને મારા સાદર પ્રણામ. આપ સૌનું આપણી આ ચેનલમાં હાર્દિક સ્વાગત છે. આજે વાત કરીશું ગંગા સપ્તમી વિશે. ગંગા સપ્તમી 13 મે બપોરે 2 વાગ્યે 51 મિનિટે શરૂ થશે, જે 14મી મે બપોરે 4 વાગ્યાને 20 મિનિટ સુધી રહેશે. આ વર્ષે સર્વાર્થ સિદ્ધિ, પુષ્ય નક્ષત્ર, રવિ અને પ્રવર્ધમાન જેવા શુભદાયી યોગો રહેશે. 7 વર્ષે શુભ સંયોગમાં ગંગા સપ્તમી છે, જેમાં 7 જન્મોના પાપોથી મુક્તિ માટે ગંગાની પૂજા, સ્નાન, દાન વગેરે કરવું જોઈએ. હવે જાણીએ ગંગાના અવતરણના પૌરાણિક રહસ્યો. ધાર્મિક માન્યતાઓ અનુસાર ગંગામાં પૂજા અને સ્નાન કરવાથી તમામ પાપોનો નાશ થાય છે અને મોક્ષની પ્રાપ્તિ થાય છે. પદ્મપુરાણ પ્રમાણે બ્રહ્માજીના કહેવાથી મૂળ પ્રકૃતિ 7 સ્વરૂપોમાં પ્રગટ થઈ. ગાયત્રી, સરસ્વતી, લક્ષ્મી, ઉમાદેવી, શક્તિબીજ, તપસ્વિની અને ધર્મદ્રવ એ જ ગંગા. કહેવાય છે કે વિષ્ણુના વામન અવતારનો એક પગ બ્રહ્માંડમાં પ્રવેશી બ્રહ્માજીની સામે સ્થિર થયો, ત્યારે બ્રહ્માજીએ કમંડળમાં રાખેલ ગંગાજળથી વિષ્ણુના પગ ધોયા. તે ટીપા શિવની જટામાં પડેલા. બીજી કથા પ્રમાણે રાજા ભગીરથે પોતાના પૂર્વજોની આત્માની મુક્તિ માટે બ્રહ્માજીની કઠોર તપસ્યા કરી, ત્યારે ગંગા શિવની જટાઓમાં થઈ પૃથ્વી પર અવતર્યા હતા. શાસ્ત્રો પ્રમાણે ત્રિપથાગામિની ગંગા ત્રણેય લોકમાં વહે છે. તે સ્વર્ગમાં મંદાકિની, નરકમાં ભાગીરથી અને પૃથ્વી પર જહાનવી તરીકે ઓળખાય છે. ગંગા જયંતીએ માતા ગંગાનું સ્મરણ, પૂજા, સ્નાન અને દાન કરવાથી ધન, સુખ, કીર્તિ અને માનની પ્રાપ્તિ થાય છે તથા તમામ પાપોનો નાશ થાય છે અને જન્મો સુધી પુણ્ય મળે છે. આજે આ મંત્રોનો જાપ કરવો જોઈએ. ઓમ નમો ગંગાયૈ વિશ્વરૂપિણી નારાયણી નમો નમઃ. બીજો છે ગંગા ગંગેતિ યો બ્રૂયાત યોજનાનામ શતૈરપી મુચ્યતે સર્વ પાપેભ્યો વિષ્ણુલોકે સ ગચ્છતિ. આમ આ વિડીયોમાં આપણે ગંગા સપ્તમીનું મહત્ત્વ જોયું. મને સાંભળવા બદલ આપ સૌનો ખૂબ ખૂબ આભાર. આગળના વિડીયો જોવા માટે આપણી આ ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરજો. આપ સૌ હંમેશા ખુશ રહો તેવી પ્રભુ પાસે પ્રાર્થના.